નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ આઠ વિષય ગુજરાતીનું દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ માટે તારીખ સોળ ચાર બે હજાર પચીસના રોજ લેવાયેલ પેપરનું ઓરિજિનલ સોલ્યુશન કરવાના છીએ. તો પ્લીઝ મિત્રો, વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. તમારા કુલ એંસી ગુણનું પેપર આવેલું છે. ઓકે, તમારા બીજા મિત્રોને શેર કરજો અને આવા ઉપયોગી વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. પહેલો પ્રશ્ન છે તમારે ફકરો વાંચવાનો અને એના ઉપરથી પ્રશ્નોનો જવાબ આપવાના હતા. એમાં પહેલો પ્રશ્ન આપેલો છે કે બાળકનો સર્વાંગી વિકાસ થાય તે માટે તમે કઈ બાબતનું ધ્યાન રાખશો? તેમાં જવાબ આવશે મિત્રો કે બાળકને પૂરતી સ્વતંત્રતા આપીશું અને તેની પસંદગીને મહત્ત્વ આપીશું અને તેની પસંદગી આપણી પર થોપીશું નહીં. બીજું છે, કેવા વર્તનથી બાળકની લાગણી દુભાય છે? તો જ્યારે તેનું મન ભંગ થાય તેવું બોલવાથી અથવા મિત્ર કે સગાની હાજરીમાં તેને ખખડાવવાથી તેની લાગણી દુભાય છે. ત્રીજો છે, અહીં સ્વતંત્રતાનો અર્થ શું સમજાવ્યો છે? તો અહીં સ્વતંત્રતાનો અર્થ એ થાય છે કે બાળકને પોતાની પસંદગી કરવાની તક આપવી જોઈએ અને તેની પસંદગીને માન આપવું જોઈએ. ચોથો પ્રશ્ન છે, બાળક વડીલને ક્યારે ધિક્કારતા થઈ જાય છે? તો જ્યારે વડીલો તેનું મન ભંગ કરે છે અને તેની પાસે ખરાબ વર્તન પણ કરે છે ત્યારે બાળક વડીલોને ધિક્કારતા થઈ જાય છે. પછી પાંચમો પ્રશ્ન છે, બાળકને પોતાનું બનાવી રાખવા માટે શું કરવું જોઈએ? તો તેનું મન ભંગ ન થાય તેવું વર્તન કરવું જોઈએ. ઓકે, તો મિત્રો જુઓ, આ આપણે ફકરામથી એવી રીતના કવિતામાંથી પણ આપેલા છે. હવે આગળ આપણે એક દોનું ગ્રામરનું સોલ્યુશન કરીશું, જે તમારે ગ્રામર છે કેટલા માર્ક્સ આવે છે, સાચું કેટલું થાય છે જોજો. નિબંધ પણ પૂછાયેલો છે. પછી જુઓ, હવે એક તમને જાહેરાત આપેલ હતી, એનું વાંચન કરીને તમારા પ્રશ્નોના જવાબ આપવાના હતા. જેમાં પહેલું છે કે કયા કાવ્યની યાદમાં આ પરીક્ષાનું આયોજન કરવામાં આવેલ છે? તો પહેલાં બનો આપણે જવાબ આપી દઈએ કાવ્યના પ્રશ્નોનો. જુઓ, બમાં પહેલાં કઈ રીતનો પ્રશ્ન આપેલ છે, કવિતા વાંચીને એના પ્રશ્નોના આધારથી આપણે જવાબ આપવાના હતા. પહેલો પ્રશ્ન છે, આ કાવ્યમાં ગોપી કયો નિયમ લે છે? તો મિત્રો ગોપી શ્યામ રંગ પાસે ન જવાનો નિયમ લે છે, કારણ કે તેને લાગે છે કે શ્યામ રંગમાં કપટ હોય છે. બીજું છે, ગોપી કઈ કઈ વસ્તુઓનો ત્યાગ કરે છે? તો ગોપી ઘણી બધી વસ્તુઓનો ત્યાગ કરે છે. જો તમારે કવિતામાં આખું આપેલું જ છે, તો એ અંદરથી જોઈને લખવાનું હતું તમારે કે કસ્તુરીની બિંદી, પછી કાજર, પછી કોકિલાના શબ્દો, પછી કાગવાણી, નીલંબર, કાળી કંચુકી વગેરે જેવી ઘણી બધી વસ્તુઓનો ત્યાગ કરે છે. પછી ત્રીજું છે, ગોપીને કયો રંગ ગમતો નથી? તો ગોપીને શ્યામ રંગ ગમતો નથી. ચોથું છે, કાવ્યમાંથી સમાનાર્થી શબ્દો શોધીને લખવાના હતા. તો જળ, તો એનો સમાનાર્થી થશે મિત્રો નીર. બીજું છે કોયલ, તો એનો સમાનાર્થી થશે કોકિલા.
ઓકે, પછી આ પ્રશ્નોની જગ્યાએ ડાયરેક્ટ આપણે હવે ગ્રામર તરફ જઈશું, જેમાં તમારે જાહેરાત હતી ને એનો પહેલો પ્રશ્ન એવો આપેલો છે, કયા કવિની યાદમાં આ પરીક્ષાનું આયોજન કરવામાં આવેલ છે? તો એનો જવાબ થશે મિત્રો કવિ કલાપી. બીજો છે, કયા વિષયના ગુણને અડધો અડધ ભારાંક આપવામાં આવેલો છે? તો આમાં મિત્રો એક પણ વિષય નહીં આવે, કારણ કે દરેક વિષયને પચીસ ટકા ભારાંક આપવામાં આવેલું છે. ઓકે, ત્રીજું છે, શું આ પરીક્ષા આપવા માટે વિદ્યાર્થીનું બેંકમાં ખાતું હોવું જરૂરી છે? તો આનો જવાબ આવશે હા, જરૂરી છે. અને ચો એમાં ને એમ જ છે કે શા માટે? કારણ કે શિષ્યવૃત્તિ જ્યારે શિષ્યવૃત્તિની રકમ બેંકના ખાતામાં આવે એ માટે. ચોથો પ્રશ્ન છે, પરીક્ષાનું સ્થળ અને તારીખ જણાવો. તો મિત્રો પરીક્ષાનું સ્થળ ગાયત્રી વિદ્યાલય ગાંધીનગરમાં આવેલ છે અને તારીખ અઠ્યાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ આ પરીક્ષા લેવાની છે. પછી પાંચમો છે, આ પરીક્ષા આપનાર વિદ્યાર્થીની વાલીની વાર્ષિક આવક ચાર લાખ હોવી જોઈએ, સાચું ખોટું? તો આમાં જવાબ આવશે ખોટું. પછી છઠ્ઠો પ્રશ્ન, શિષ્યવૃત્તિ પરીક્ષા કયા વિદ્યાર્થીઓ આપી શકશે? તો ધોરણ આઠના વિદ્યાર્થીઓ જે ગુજરાતી માધ્યમમાં છે તે. હવે પ્રશ્ન નવ આપણે વ્યાકરણ વિભાગ છે મિત્રો, તો પ્લીઝ વિડીયોને પૂરો જોજો અને સાચું સોલ્યુશન તમને કરાવીશ. તમારે કેટલા માર્ક્સ આવશે કોમેન્ટ પણ કરજો. પહેલું છે જુઓ કે શબ્દોના સમાનાર્થી શબ્દ આપવાનો હતો આપણે, તો ચાર પાઈ, તો એનું સમાનાર્થી થાય ખાટલો, પલંગ પણ થાય. બીજું છે પ્રકૃતિ, તો એનો સમાનાર્થી થશે મિત્રો કુદરત. પછી ત્રીજું છે કમાડ, સોરી બીજું છે કમાડ, તો એનું થશે બારણું. ત્રીજું છે પ્રકૃતિ, તો એનું થશે કુદરત. ચોથું છે હામ, તો એનું થશે સમાનાર્થી હિંમત. પછી જોડણી સુધારવાની હતી. પછી શબ્દકોશના ક્રમમાં કઈ રીતના ગોઠવવાનું એ ખાસ જોજો. તો એમાં પહેલું આવશે મિત્રો આત્મા, પછી બીજા નંબરમાં આવશે કૌતુક, ત્રીજા નંબરમાં આવશે પ્રતિજ્ઞા અને ચોથા નંબરમાં આવશે ક્ષિતિજ. પછી બીજો પ્રશ્ન છે, એમાં પહેલું આવશે અઠવાડિયું, પછી બીજા નંબરમાં આવશે આવૃત્તિ, ત્રીજા નંબરમાં આવશે આજ્ઞા અને ચોથા નંબરમાં આવશે આંસુ. પછી ડ આપેલો છે કે જેમાં તમારે આપેલા વાક્યોમાંથી તત્સમ શબ્દ શોધીને નીચે લીટી દોરવાની હતી. તો પહેલું વાક્ય છે ઉનાળામાં સૂર્ય અથવા સૂરજનો આકાર તાપ સહન થતો નથી. તો જુઓ, સૂર્ય અને સૂરજમાંથી આપણે તત્સમ શબ્દ થશે મિત્રો સૂર્ય. બીજું છે કરમ કે કર્મ, તો એમાં થશે મિત્રો કર્મ. ઓકે, બીજામાં કર્મ આવશે અને પહેલામાં સૂર્ય આવશે. પછી આગળ આપેલ છે કે આપેલા વાક્યમાંથી તદ્ભવ શબ્દ શોધીને નીચે લીટી દોરવાની. તદ્ભવ શબ્દ, તો શિયાળાની રાત્રિ અને રાત, તો એમાં જવાબ આવશે મિત્રો રાત. પછી બીજું છે હાથીના કાન કે કર્ણ, તો એમાં જવાબ આવશે મિત્રો કાન. પછી દસમો છે પ્રશ્ન, જેમાં તમારે સમાસ ઓળખવાના છે. તો પહેલું છે પત્રમાં નામ સરનામું લખવું જરૂરી છે, તો આ નામ સરનામું વાળો સમાસ થશે દ્વંદ્વ સમાસ. બીજું છે નવરાત્રિ મારો પ્રિય તહેવાર છે, તો એ થશે દ્વિગુ સમાસ.
બ પ્રશ્ન છે, દ્વિરુક્ત કે રવાનુકારી શબ્દ શોધીને લખવાના હતા. પહેલું વાક્ય છે, બાળકો મેદાનમાં પકડા પકડી રમત રમતા હતા, તો એમાં જવાબ આવશે પહેલામાં પકડા પકડી. બીજું છે, ટપ ટપ વરસાદ પડ્યો, તો એમાં જવાબ આવશે મિત્રો ટપ ટપ. પછી ક છે કે કહેવતનો અર્થ સાચો બને વિકલ્પ આપણે પસંદ કરવાનો હતો. પહેલો જો પ્રશ્ન આપેલો હતો, મોરના ઈંડા ચિતરવા ન પડે, તો એનો જવાબ થશે મિત્રો ઓપ્શન સી કે હોશિયાર માતા પિતાના સંતાનમાં કંઈ કહેવાપણું ન હોય. પછી ડ છે, રૂઢિપ્રયોગનો અર્થ આપીને વાક્ય બનાવવાનું કે પહેલું આપેલ છે આંખ આડા કાન કરવા, મતલબ ધ્યાન ન આપવું, એનો અર્થ એ થાય. અને બીજું છે પરસેવો પાડવો, તો એનો અર્થ થશે ખૂબ જ મહેનત કરવી. પછી ઈ આપેલું છે, વાક્યમાંથી સાદું, સંયુક્ત અને સંકુલ વાક્ય રચના ઓળખવાની હતી. તો પહેલું વાક્ય છે, જો શિક્ષકના વિદ્યાર્થીઓ પર મજબૂત પકડ હોય તો જ તેઓ શિક્ષકને શાંતિથી સાંભળે, તો આનો પ્રકાર થશે મિત્રો સંકુલ વાક્ય. બીજું છે, વૃક્ષો ધરતીની શોભા છે, તો આ થશે મિત્રો સાદું વાક્ય. પછી છેલ્લું છે, સામાસિક શબ્દ બનાવીને વાક્ય ફરી લખવાનું છે. તો જો આમાં માતા અને પિતાની સેવા છે ને એની જગ્યાએ આપણે લખવાનું રહેશે માતા પિતાની સેવા, બસ પાછળ એમનું એમ જ કે માતા પિતાની સેવા કરવી એ સંતાનનો ધર્મ છે. ઓકે, તો મિત્રો આ હતું આપણે dhoran 8 વિષય ગુજરાતીનું તારીખ સોળ ચાર બે હજાર પચીસના રોજ લેવાલ ઓરિજિનલ બનાસકાંઠા જિલ્લાનું સાચું પેપર અને એનું સોલ્યુશન. આશા રાખું છું મિત્રો વીડિયો તમને ઉપયોગી બન્યો છે, તો વિડીયોને લાઇક કરી દો. આગળ આવા વીડિયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને તમારા બીજા મિત્રોને પણ શેર કરજો. હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.